શું તમને પણ વારંવાર સાંધામાં દુખાવો થાય છે? જડતા એટલે કે સ્ટીફનેસ, સોજો, હરવા ફરવામાં તકલીફ, કમર, ઘૂંટણ, ખભો કે ગરદન? વધતી ઉંમરની સાથે આ સમસ્યા લગભગ દરેક ઘરમાં જોવા મળે છે, પરંતુ અસલી કારણથી મોટાભાગના લોકો આજે પણ અજાણ છે. જો તમે અત્યારે કોઈપણ સાંધાના દુખાવાથી પરેશાન હો તો કોમેન્ટમાં લખો કે તમને કયા સાંધાનો દુખાવો સૌથી વધારે પરેશાન કરી રહ્યો છે. હું છું Dr Kalpit Goswami, Advait Ayurved, ગોતા, અમદાવાદથી. દરરોજ મારી પાસે પેશન્ટ આવે છે અને એક જ પ્રશ્ન પૂછે છે, ડૉક્ટર સાહેબ, સાંધાનો દુખાવો વારંવાર કેમ થાય છે? દવાઓ લેવાથી રાહત તો મળી જાય છે, પણ થોડા સમય પછી દુખાવો પાછો આવે છે. જો તમારા મનમાં પણ આ જ પ્રશ્ન હોય તો આજનો આ વિડીયો ચોક્કસ જોજો. હવે સમજીએ કે સાંધાના દુખાવાના સામાન્ય સંકેતો શું હોય છે. પહેલું, ચાલતી વખતે કે આરામ કર્યા પછી દુખાવો શરૂ થવો. બીજું, સોજો કે જડતા એટલે કે સ્ટીફનેસ. ત્રીજું, સાંધામાંથી કટકટ અવાજ આવવો. ચોથું, સવારે ઉઠતાની સાથે જ ભારેપણું કે જકડન લાગવું. પાંચમું, સીડી ચડવા કે ઉતરવામાં તકલીફ પડવી. છઠ્ઠું, કમર, ઘૂંટણ, ગરદન કે ખભામાં વારંવાર દુખાવો થવો. સાતમું, આખા શરીરમાં ફરતો દુખાવો રહેવો. આ સાત સંકેતોમાંથી તમને સૌથી વધારે શું અનુભવ આવે છે? કોમેન્ટમાં તેનો નંબર જરૂરથી લખો, જેથી તમારી પ્રકૃતિ અનુસાર હું જવાબ આપી શકું. હવે આયુર્વેદિક વિજ્ઞાન મુજબ આપણે થોડા ઊંડાણમાં જઈએ. આયુર્વેદ કહે છે, નાસ્તિ શૂલમ વિના વાત, એટલે કે જ્યાં સુધી વાત એટલે કે વાયુ અસંતુલિત ન થાય ત્યાં સુધી શરીરમાં દુખાવો ઉત્પન્ન થઈ જ ન શકે. જ્યારે વાત એટલે કે વાયુ વધે છે ત્યારે સાંધાઓમાં લુબ્રિકેશન એટલે કે ચિકાસ ઓછી થવા લાગે છે, જડતા અને સોજો બંને વધે છે. જો પાચન નબળું હોય તો શરીરમાં આમ એટલે કે ટોક્સિન જમા થઈને સાંધામાં સોજો એટલે કે ઇન્ફ્લેમેશનને વધારે છે. અને જો કફ અસંતુલિત હોય તો તેનાથી સાંધાઓમાં સ્ટીફનેસ અથવા તો જકડન વધી જાય છે. આ જ કારણે તમે દવાઓ તો લો છો, પણ તે કામ ચલાવો એટલે કે ટેમ્પરરી રાહત આપે છે. મૂળ કારણ એવું ને એવું જ રહે છે. અને જ્યાં સુધી મૂળ કારણ ઠીક નહીં થાય, એટલે કે વાયુ, કફ અને આમ ઉપર કામ નહીં થાય, ત્યાં સુધી દુખાવો આપોઆપ પાછો આવતો જ રહેશે. હવે એક ખૂબ મહત્ત્વની સાવધાની. ઘણા લોકો પેઇન કિલર અને કેલ્શિયમની ગોળીઓ ઉપર નિર્ભર રહે છે. આ દવાઓ થોડા કલાકો રાહત તો આપે છે, પરંતુ અસલી સમસ્યા પર કોઈ અસર કરતી નથી. લાંબા ગાળે તેની આડઅસર પણ જોવા મળે છે. તો મહિનામાં તમે કેટલી વાર પેઇન કિલર લો છો? એક વાર, બે વાર કે એનાથી વધારે? કોમેન્ટમાં લખો, જેથી હું તમારી સ્થિતિ સમજી શકું. હવે આયુર્વેદના સાત અસરકારક અને સરળ ઉપાયો તરફ આપણે જઈએ. પહેલો ઉપાય છે તેલ માલિશ એટલે કે અભ્યંગ.
રોજ સવારે હુંફાળા તલના તેલથી અથવા જે તેલ તમારી પ્રકૃતિને માફક આવે તેનાથી માલિશ કરો. તે સાંધાઓમાં લુબ્રિકેશનને વધારે છે, સ્ટીફનેસને ઓછી કરે છે, લોહીનું પરિભ્રમણ સુધારે છે. પરંતુ જો આમના કારણે, એટલે કે જો તમને ગઠિયો વા હોય, તો તલના તેલની માલિશ અથવા કોઈપણ તેલની માલિશ એ તમારો દુખાવો વધારી શકે છે. ગઠિયો વા છે કે સંધિવા તે જાણવા માટે કોઈપણ નજીકના આયુર્વેદિક ડૉક્ટરનો સંપર્ક કરો. અત્યારે તમે કયું તેલ વાપરો છો? કોમેન્ટમાં તેનું નામ જરૂરથી લખો. બીજો ઉપાય છે ગાયનું ઘી. ગાયનું ઘી એ શરીરનું આંતરિક સ્નેહન એટલે કે લુબ્રિકેશન કરે છે, કેલ્શિયમ અને વિટામિન ડીના અવશોષણમાં મદદરૂપ થાય છે અને નવશેકા પાણીમાં જીરું કે સિંધવ મીઠા સાથે લઈ શકાય છે. ત્રીજો ઉપાય છે લસણ અને તલનું તેલ. એક બે લસણની કળીઓ તલના તેલમાં શેકીને ભોજન સાથે લો. તે વાયુને ઓછો કરે છે, સોજો અને સ્ટીફનેસને ઘટાડે છે, પરંતુ પિત્ત પ્રકૃતિવાળા લોકોએ સાવધાની રાખવી જોઈએ. ચોથો ઉપાય છે સૂંઠનો ઉકાળો. સૂંઠને દિવેલ એટલે કે કેસ્ટર ઓઇલ, જેને આપણે એરંડિયા તરીકે ઓળખીએ છીએ, તેની સાથે પી શકો છો. આ એક નેચરલ પેઇન કિલરનું કામ કરે છે, સોજો અને સ્ટીફનેસ બંનેમાં અસરકારક છે. પાંચમો ઉપાય છે ગળો. જો પિત્ત વધારે હોય, યુરિક એસિડ પ્રમાણ તમારું વધારેલું હોય અને ગાઉટની સમસ્યા જો હોય, તો ગળોનો રસ લો, એ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. એ લોહીને શુદ્ધ રાખે છે, સોજાને ઓછો કરે છે અને તમારા યુરિક એસિડનું પ્રમાણ પણ ઘટાડે છે. છઠ્ઠો ઉપાય છે રેતીનો શેક. જો સોજો વધારે હોય તો માલિશ કરતા પહેલાં રેતીનો હળવો ગરમ શેક કરો. સોજો ઘટે છે અને માલિશ વધુ અસરકારક બને છે. સાતમો ઉપાય છે બસ્તી ચિકિત્સા. આયુર્વેદમાં બસ્તીને અર્ધ ચિકિત્સા કહેવામાં આવી છે. તે વાયુના દોષને મૂળમાંથી સંતુલિત કરે છે અને જૂના સાંધાના દુખાવામાં ઊંડે સુધી કામ કરીને લાંબા સમય સુધી તમને આરામ આપે છે. આ માત્ર કોઈ યોગ્ય આયુર્વેદિક ડૉક્ટરની દેખરેખમાં જ કરાવવું જોઈએ. જો તમે ઈચ્છતા હોવ કે બસ્તી કેમ આટલી શક્તિશાળી છે એ ડિટેલમાં હું જણાવું કે એના ઉપર વીડિયો બનાવું, તો કોમેન્ટમાં બસ્તી એવું લખશો. હવે લાઈફસ્ટાઈલના નિયમો જાણી લઈએ. શું કરવું જોઈએ? આખો દિવસ હળવું ગરમ પાણી પીવું જોઈએ. વીસથી ત્રીસ મિનિટ સુધી વોકિંગ અથવા તો હળવો યોગ કરવો જોઈએ. સમયસર ભોજન લો, સમયસર ઊંઘ લો, હળવું અને પચવામાં સરળ ભોજન લેવું, માનસિક તણાવ ઓછો કરવો. હવે શું ન કરવું જોઈએ? ઠંડા પીણા ન લેવા જોઈએ, જંક ફૂડ અને તળેલું ભોજન ઓછું કરવું, મોડી રાત્રે જમવું નહીં, વારંવાર પેઇન કિલર ન લેવું. હવે ક્યારે ડૉક્ટરને બતાવવું? જો સાંધામાં દુખાવો ખૂબ વધારે હોય, સોજો વધારે હોય, યુરિક એસિડ સતત વધેલું હોય, સાંધાનો આકાર બદલાવા લાગે અથવા તો અચાનક જ તેજ દુખાવો થાય અને હલનચલન બિલકુલ મુશ્કેલ થઈ જાય, તો તરત જ નજીકના આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લો. સાંધાની સમસ્યાઓમાં ઉન્નત આયુર્વેદિક ઉપચારો જેવી કે પંચકર્મ, વિશેષ કરીને બસ્તી, આ ઉપરાંત તૈલધારા અને જાનુબસ્તી જેવી સ્થાનીય ઉપચાર પણ આમાં સામેલ હોય છે. જો તમે ઈચ્છતા હોવ કે આ વિષય ઉપર હું નેક્સ્ટ વીડિયો બનાવું, તો કોમેન્ટમાં તેનું નામ લખો.
વીડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો એને ચોક્કસ શેર કરો અને સેવ કરી લેજો. હું છું Dr Kalpit Goswami. મળીએ આવતા વિડીયોમાં આયુર્વેદના સાચા જ્ઞાન સાથે. નમસ્કાર.